તો મિત્રો, તમારો આપણા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો મિત્રો, અત્યારે અમે છે ને આપણા વિઠાભાઈ ને રાજમુંદરી પહોંચી ગયા. ને ભાઈ કાલે આપણે કાલના અહીંયા ભાઈ પહોંચી ગયા હતા, પણ આપણે છે ને હાલત છે ને ભાઈ ખરાબ થઈ ગઈ હતી ને હજી ભાઈ સારો નથી, કેમ કે ભાઈ ગળું દુખે ને કાલે ભાઈ માથું ને બધું દુખતું હતું. તો અત્યારે વિઠાભાઈ પહેલાં છે ને આપણે બ્રશ કરતા આવીએ. તો મિત્રો, પાંચ ને છે ને ચોપન થઈ ભાઈ ને આજની તારીખ છે સત્તર. આપણે જ્યાં રાતના પૂગી ગયા હતા ભાઈ, ગાડી ખાલી કરવા લગાવી હતી, ખાલી થઈ ગઈ આપણી ગાડી કમ્પ્લીટ. આપણે છે ને ભાઈ આમ બહુ અંદર આવ્યા રાજમંડળીની અંદર. આગળ જવા તાના ભાઈ રસ્તો નો આ બધું બતાવી ને કાકા આપણા ઉઠીને ભાઈ બ્રશ કરે તો બ્રશ કરી લે ને પછી ભાઈ અહીંથી આમ હે ને નીકળીએ આપણે. તો મોઢું ધોઈને મિત્રો આવી ગયા ને ભાઈ આપણા ફાર્મની અંદર છે ને આવ્યા હતા આમ અંદર ઘરે. ભાઈ એનો ફાર્મ છે અને ગોડાઉન એ બધે અહીંયા છે. આપણે અહીંયા રાતના ભાઈ ગાડી ખાલી કરી ને હવે આપણે હે ને ભાઈ ગાડી કાઢીએ ને ભાઈ આવ્યા આપણે કઈ રીતે ને એ હું હમણાં આગળ બતાવી. તો જો મિત્રો, આ હે ને ભાઈ ગોડાઉન હે ને અહીંયા આપણે હે ને ભાઈ ખાલી કરી, કાલ બપોરના આવી ગયા હતા એટલે હે ને રાતે આપણી ગાડી ખાલી થઈ. આ ભાઈ સિનેટરી આપણે અહીંયા ખાલી કરી નાખી ને હવે ટાઇલ્સ આપણે ખાલી કરવાની છે ભાઈ. આઠ ટન સિનેટરી ખાલી કરી. હવે આમાં ભાઈ બાવીસ ટન એકવીસ ટન આઠસો કિલો હે ને ભાઈ આપણે ગાડીમાં ટાઇલ્સ છે. ને ભાઈ રાતે હે ને આપણે અહીંયા હોઈ ગયા હતા, પાલટીએ ભાઈ જમવાનું લઈ આવી દીધો હતો. ને ભાઈ આપણા ભણાસે હે ને બધા મૂકીને ગયા હતા ભાઈ. પાલટી હે ભાઈ એક નંબર બહુ માણસ છે. હાજે પાણી પાણીની ભાઈ બધી સુવિધા કરી દીધી હતી. ને અહીંયા ભાઈ અંદર હોવા નહોતો, પણ અમે ગાડીમાં હોતા હતા એટલે હવે હે ને ભાઈ આપણે બધે બંધ કરી દઈએ. તો મિત્રો કમ્પ્લીટ હે ને ત્યાં ભાઈ આપણે ઢેલા દઈ દીધો ને તારો મારી દીધો ને ચાવી અંદર નાખવાનો ભાઈ કીધું તો એટલે આપણે અંદર નાખી દીધી. એટલે કેલબા હતા પાણીના હતા એ બધું અંદર મૂક્યો ને હવે હે ને ભાઈ ઉપર ઓલો આપણે બાંધી દઈએ. તો મિત્રો આપણે હે ને ભાઈ વાડીની અંદર આવ્યા હતા, ફાર્મ હાઉસ એનો હે ત્યાં ગાડી હે ને ભાઈ આપણે અહીંથી બહુ રસ્તો હે ને ભાઈ કટોકટી વાળો હે. આ ભાઈ બધા વાડી વિસ્તાર હે ને અહીંયા નારિયેળીના ભાઈ ઢગલા હે. જવા દે. તો ભાઈ જો આવો હે ને હા હાકડો રસ્તો હે. ચૌદ વ્હીલ વાળી ગાડી હોય તો ભાઈ આવી જાય. કાલે એ ત્રણ ચાર જણા લેવા આવ્યા હતા એટલે ભાઈ વાંધો ન આવ્યો, પાલટી સારી હે. તો કમ્પ્લીટ છે ને મિત્રો આપણે ગોડાઉન ગાડી એના કાઢી લીધી ફાર્મ હાઉસ છે. હવે જઈએ આપણે ભાઈ બીજી જગ્યાએ. રાજમુંદરી ભાઈ આપણે આઠ નવ કિલોમીટર છે ને અંદર આવ્યા, સિટી છે રાજમુંદરી ત્યાંથી. તો જો મિત્રો આપણે ત્યાંથી છે ને બહાર કાઢી લીધી. હવે આ બે કિલોમીટર આપણે આ રસ્તા ઉપર જવાનો છે, આવો હે એટલે ભાઈ આ હે ને ગામડાનો રસ્તો છે. અહીંયા ભાઈ બહુ મોટી ગાડી હોય ને તો ન આવે.
ભાઈ નારિયેલી આ બાજુ બહુ. તો મિત્રો જ્યાં જઈએ ને ત્યાં ભાઈ નારિયેલી જ છે નકરી. રસ્તો જ્યાં ભાઈ આવો હે.
નહીં, તેલુગુ નો નકો.
ને ભાઈ કાકા હે ને ઓલે મજૂર હારે વાત કરે. અત્યારે હે ને સો ને અઢાર થઈ ગયા ટાઈમ, કેમ કે આપણે હજી બીજી જગ્યાએ ખાલી કરવા જવાના હે. તો ભાઈ મજૂરને હે ને હવે હિન્દી આવડતી ને અહીંયા ભાઈ કોક કોક ને જ આવડે. અહીંયા કાલે આવ્યા હતા ત્યાં ભાઈ હે ને કોઈ મજૂરને હિન્દી નથી આવડતી. એટલે હવે હે ને ભાઈ જોઈએ મજૂર પાલતી અત્યારમાં હે ને ફોન ઉપાડતી નથી. સાંજે મજૂરના નંબર આપ્યા હતા. તો મિત્રો આપણે હે ને બીજા ગામડાનો રસ્તો હે ત્યાં આવી ગયા. અહીંથી હવે આપણે ડાબી બાજુ ટર્ન મારવાનો હે. ભૂલીયો હે ને મિત્ર બહુ કટોકટી વાળો હે. કાલે અમને અહીંયા આહાર નથી ગાડી, અમને તો એમ જ થયો કે અહીંયા કેમ લઈ જાવી, પણ વાંધો ન આવ્યો. જવા દે ફૂલ માર લે. તો કમ્પ્લીટ હે ને ભાઈ આપણે ગાડી કાઢી લીધી. જ્યાં મિત્ર હે ને અંદર ગયા હતા આપણે બે ત્રણ કિલોમીટર. આપણે હજી હે ને ચા પાણી પીવાના બાકી છે. ત્યાં કઈ ભાઈ ચા પાણી કે નાસ્તો કે કઈ નથી થતો. સાંજે પાલટી ભાઈ જમવાનું લઈ આવી દીધો તો હવે અહીંથી હે ને ભાઈ ચેન્નઈ રાજમુંદરી વાળો આવ્યા હે ત્રણ ચાર કિલોમીટર. આપણે ત્રણ ચાર કિલોમીટર હે ને ભાઈ ત્યાંથી આમ અંદર આવ્યા. રાજમુંદરી હે ને સિટી ભાઈ થતો હે આઠ નવ કિલોમીટર. તો મિત્રો હે ને આપણે જે આ રસ્તા ઉપર ભાઈ ખાલી કરવા આવ્યા હતા, પુનિયા કસ્તરામ એવું કરીને ભાઈ નામ હે ને આપણે જ્યાં રાજમુંદરી પહોંચવા આવ્યા ને ભાઈ રાજમુંદરી સિટી હવે અહીંયા હે નહીં કંઈ જાજુ. આપણે અત્યારે રાજમુંદરીના અંદર જ છે ને આપણે અહીંયા ઊભી ગાડી રાખી રસ્તામાં. તો મિત્રો ત્યાં ગાડી અહીંયા રાખી ને ભાઈ કાકા કરે મજૂર હારે વાત ને મજૂર ભાઈ સમજતા નથી, એને ભાઈ હિન્દી નથી આવડતી ને આપણે તેલુગુ નથી આવડતી, એટલે ક્યારના ભાઈ છે ને લપ કરે મજૂર.
લોકેશન લોકેશન ભેજો, લોકેશન વોટ્સઅપ લોકેશન.
હવે જોઈએ ભાઈ પાલતી હતા અમે ફોન ઉપાડતી નથી. તો ભાઈ હવે હે ને ઓલો ભાઈ લેવા આવ્યો, આપણે એને વાહે જઈએ. મજૂર હે ભાઈ, કેમ કે હતા હજે ભાઈ કઈ એ તેલુગુ બોલે એટલે આપણે સમજાતો નતો. પછી પાલતી ભાઈ ફોન ઉપાડ્યો ને પાલતી એને કીધું કેમ કે ભાઈ માલ એક પાલતી ને હે, આ પાલતી વળી કોઈક બીજી પાલતી હે ભાઈ, એને હે ને ભાઈ માલ ત્યાં આપણે ખાલી કરવાનો હે, એટલે આમાં બધો એનો ભાઈ હોય અવર હવર. તો મિત્રો આપણે હે ને ભાઈ ત્યાં આગળથી મજૂર આવ્યો તો લેવા, એટલે ડાબી ભાઈ ટર્ન માર્યો ને ભાઈ રસ્તો એવો હે હાવ એટલે હાવ ભાઈ હાકરો ભાઈ વાં ખાલી કરી ત્યાંથી પાંચ સાત કિલોમીટર આપણે આગળ આવ્યા રાજમુંદરી ઓલા ચેન્નઈ હાઈવે થી પેલા થોડાક. તો કમ્પ્લીટ મિત્રો હે ને જા આવી રીતના ભાઈ અહીંયા આપણો ગોડાઉન હે ને આપણે પહોંચી ગયા ભાઈ જ્યાં ખાલી કરવાના હતી ત્યાં. તો મજૂર લોકો ભાઈ બધા આવી ગયા ને હવે આપણી ગાડી કરશે ખાલી.
Three two tonnage twenty one. Gujrat నుంచి twenty one okay.
તો ભાઈ કાકા સમજાવે એને ભાઈ હિન્દી નથી આવડતી ને આપણે તેલુગુ નથી આવડતી.
ఎక్కడ దిక్కు అన్లోడింగ్ ఎక్కడ? Unloading.
పాయింట్ పాయింట్ ఎక్కడ?
శాంటోరి అన్లోడ్ ఎక్కడ?
આપણે ભાઈ કઈ ખબર નથી પડતી, આપણે આ બાજુ આવતા રહ્યા.
ఆ,
કાકા કરે વાત એ હું કે ભાઈ કઈ ને કઈ સમજાતું નથી.
అదేనా? ఆ, అదే ఆ, అదే అడుగుతున్నాను అదే.
అది మనం ఈ బంకులు తెప్పిస్తే అక్కడ
అరే అప్పుడు అన్లోడ్ అయ్యి నాయారా బంకడికి వస్తా అన్నాడా? అది పిలిచి వస్తాడు కదా, అదే అన్నాడు నేను. అయితే
అది హెచ్పి బంక్ ఇది అనుకుంటాం, అది అక్కడ మనకి వెళ్తా సెంటర్ సెంటర్ ఆగే.
તો હે ને કઈ ભાઈ સમજાતું નથી, હું બોલતો હતો એ ભાઈ. એટલે ભાઈ અહીંયા હે ને એ જ તકલીફ પડે, આપણે આવીએ ને એટલે ભાઈ ભાષા કોઈ આપણે સમજે નહીં હિન્દી. વેપારી જે હોય ને ભાઈ લોકો એ જ આપણે હિન્દી ભાષા સમજે, કેમ કે ભાઈ વેપારી બધે એમાં રખડતા હોય એટલે એને આવડતી હોય ભાઈ. ને મજૂર લોકો તો ભાઈ અહીંના અહીં એટલામાં હોય, એટલે ભાઈ આપણે એમ જ હોય કે ગામડામાં આગળ ક્યાંક જાય તો ભાઈ મજૂર એટલે આપણે ત્યાં હોય ભાઈ ક્યાંક ગામડામાં કોઈક આવે ભાઈ બહારના, તો એ ભાઈ તેલુગુ કે હિન્દી ભાષા આપણે ત્યાં સમજે નહીં. એટલે ભાઈ એવી રીતે જ બધે હોય તો ઈશારા ઉપર ભાઈ બધું પછી આમ હે ને ભાઈ ઘડીકમાં સમજે નહીં, એટલે હે ને ભાઈ આપણે આમ મગજ હે ને ભાઈ મુકાઈ જાય. કેમ કે ક્યારના અમે હે ને ભાઈ એડ્રેસ ગોતતા હતા તો અહીંયા સર હે ને ભાઈ માન માન દોઢ કલાકે ભેગું થયું બધું. તો મિત્રો હે ને અગિયાર ને ત્રેવીસ થઈ, સાડા અગિયાર થયા ભાઈ. આપણે સાત વાગ્યાની ગાડી લગાવી હતી ખાલી કરવા, તો કમ્પ્લીટ છે ને ભાઈ અત્યારે ખાલી થઈ ગઈ. ને હવે ગાડી છે ને ભાઈ આપણે આમ કાઢી લઈએ ને પછી ભારો બારો ભાઈ લેવાનો છે આપણે ઓફિસ છે વાં, તો અહીંયા હે ને કાઢીને ગાડી આપણે રાખી દઈએ. ને મિત્રો હે ને ભાઈ ગરમી એટલે હે અહીંયા કે ભાઈ વાત જવા દઈએ ને આપણે હે ને આખા ભાઈ ગરમીથી નાહી રહ્યા. ને રાતના ભાઈ ચોવીસ કલાક હે ને ભાઈ એટલી ગરમી પડે, રાત કરતાં ત્યાં ડબલ પડે. ને રાતે ભાઈ એટલી હોય કે પંખો તમે ચાલુ રાખો ને તો ભાઈ પંખાને એ જવાબ નથી દેતી, એવી ગરમી આંધ્રાની અંદર પડે ભાઈ. ગરમી એટલે એની વાત જવા દે. પંખો ભાઈ હે ને પંખા વગર તો ભાઈ તમે ક્યાંય બેસી ન હગો અહીંયા ભાઈ. ગરમી ગરમી એટલે ભાઈ જા આપણા હાથો તમે જોઈ શકતા હે ભાઈ આખા હે ને ગરમી ગરમી આપણો થઈ ગયો, કેમ કે ગરમી જ ભાઈ અહીંયા હે ને એટલે થાય, એની વાત જવા દે ભાઈ. આંધ્રાને ગરમી એટલે ભૂકા બોલાવી દે. તો મિત્રો હે ને આપણે અહીંયા અહીંયા ગાડી ખાલી કરી ભાઈ રાજમુંદરી પહેલાં ટાઈલ્સ ને આપણે ઓલી સિનેટી હતી એ ભાઈ આ બાજુ ખાલી કરવા ગયા હતા. આ સાંઈ દીપિકા નગર કરીને હે ત્યાં હે ને ભાઈ આપણે ખાલી કરી. આપણે આ રસ્તેથી આવ્યા હતા, પાછા અહીંથી હે ને આમ થઈને આમ જવાનું હે. તો મિત્રો આપણે હે ને સામે ગાડી ખાલી કરી હતી ને ત્યાંથી ભાઈ માન માન અહીંયા વાયરી ભાઈ બહુ કટોકટી વાળું હતું, કેમ કે ભાઈ મોટી ગાડી રહે એટલે ઘડીકમાં વળે નહીં. એટલે આપણે હે ને ભાઈ વારીને રાખી આમ થઈને જવાનો હે. ને હવે આપણે હે ને ભાઈ અંદરથી સાફ સફાઈ કરી નાખીએ, કેમ કે હે ને ભાઈ આ પૂઠા નાન તેન ધૂળ બધી હે એ કાઢી નાખીએ.
તો મિત્રો હે ને ભાઈ વારી નાખ્યો આખું, એટલે હે ને ભાઈ ભરવા તાણા હવે આપણે વાંધો ન આવે. ને જવા ભાઈ એટલે એમાં ગરમી હે ને કેટલી થઈ ગઈ ગરમી, એટલે ભાઈ એની વાત જવા દો, એવી ગરમી હે ભાઈ. તો હવે હે ને પછી આ પાટી બંધ કરીને આપણે હે ને ભાઈ સરખી કરી દઈએ. તો મિત્રો બધું હે ને આપણે ઓકે કરી નાખ્યું. ત્યાર પછી ભાઈ આમાં વાહે જવા દીધી એટલે હે ને થાથું પલળે નહીં, બહારથી ન બાંધી ને અંદરથી થાથી વારી નાખ્યું. બાકી ભાઈ એકલે હે ને અને નારા નાખી નાખીને ભાઈ બાંધી લીધી અહીંયા પાછળથી બધે, કેમ કે બે નારા કાઢ્યા હતા. ને આપણા કાકા ગયા ભાઈ ત્રણ કિલોમીટર છે ને ભાડું લેવા અંદર સિટી બાજુ. તો આપણે હવે અહીંથી ગાડી કાઢીને જઈએ આમ બહાર. ગરમીને ભાઈ હાલત હે ને હાવ પૂરી થઈ ગઈ ભાઈ. આ તડકો હોય એટલે કામે થાય નહીં, થાકી જઈએ. કમ્પ્લીટ હે ને ભાઈ આપણે ગાડી કાઢીને જઈએ. આપણા કાકા વાહ હે ને ભાઈ ભાડું લેવા ગયા ત્રણ કિલોમીટર, એટલે હાઈવે ઉપર હે ને ભાઈ આપણે આટલો હેલો પડે મારા કાકાને. એટલે આપણે હે ને અહીંથી બહાર કાઢી લઈએ, આગળથી ટર્ન મારવાનો હે. ગલીઓમાં પણ હે ને આપણે મિત્રો ગૂગલ મેપ ચાલુ કર્યો. ગૂગલ મેપ વગર ભાઈ ગાડી ના, કેમ કે આમાં હે ને જા ભાઈ મેં તમને ત્યાં નતો બતાવ્યું. આમાં હે ને ભાઈ રસ્તો આપણે જોઈએ, અહીંથી થઈને આમ જવાનો હે, એટલે ડામર પટ્ટી રસ્તો હે ને ભાઈ આવી ગયા હે. કેમ કે આપણે આવ્યા ને ત્યાં આમ પાછળથી આવ્યા હતા, પણ ત્યાં હે ને અત્યારે સિમેન્ટની ગાડી આવી ગઈ. ત્યાં સિમેન્ટના ભાઈ હે ને દફ હે. તો હે ને મિત્રો અહીંયા જો સિમેન્ટ રસ્તો આવી ગયો, એક કિલોમીટર હે. પછી ઓલો હાઈવે સવારે આપણે જે આવ્યા હતા ને એ આગળ ભટકી ગયા હે. રસ્તા હે ને મિત્રો બહુ હાકરવાળા હે. ને મિત્રો રસ્તા હે ને ભાઈ બહુ હાકરવાળા હે, કેમ કે અહીંયા ભાઈ રહેવાસી ઇલાક હે એ અહીંયા બધા લોકો. ને પાછો ભાઈ વાયર નો બધું આમાં હે ને ધ્યાન રાખવું પડે, નકર પછી ભાઈ એ એક ઉપાધિ થઈ, કોકના વાયર તોડી નાખીએ તો. તો કમ્પ્લીટ મિત્રો પાછા ઓલો હે ને રસ્તો આવી ગયા, સવારે આપણે આવ્યા હતા ઈ. ને ભાઈ ટ્રાફિક બહુ છે હતા ને અહીંયા, રાતે ભાઈ કોઈ ન હોય. આપણે જ્યાં સવારે આ રસ્તે ગયા હતા જ્યાં સિમેન્ટની ગાડી ને ભાઈ લાઈન છે અહીંયા હોતી, એટલે તો આપણે આમ ફરીને કઈ હતી. ને વાં જો ભાઈ હાઈવે હે ને સામે આવી ગયો રાજમુંદરી ચેન્નાઈ વાળો, રાજમુંદરી વિજય વાળા ને ચેન્નાઈ વાળો. ત્યાંથી હવે આપણે જમણી સાઈડ ક્યાંક ટર્ન મારીને રાખીએ રાજમુંદરી સિટી બાજુ. સિટી અહીંથી ભાઈ બે કિલોમીટર થઈ, આ સીધો રસ્તો સિટીમાં જાય. આપણા કાકા હે ને ભાઈ ત્યાં ભાડું લેવા ગયા, કેમ કે એની દુકાન હે ને ત્યાં હે. તો હે ને મિત્રો આપણે ટર્ન મારી લીધો જમણી બાજુ, આ સીધા અહીંથી જાય ભાઈ વિશાખાપટ્ટનમ. અહીંયા ઉપર હે ને ભાઈ સિક્સ લાઈન રસ્તો હે. તો આપણે હે ને હવે ગાડી અહીંયા ક્યાંક ભાઈ આગળ રાખીએ દબાવીને. તો ટાઈમ હે ને મિત્રો બાર ને સો થઈને આપણે ગાડી જ્યાં કાઢીને રાખી સર્વિસ રોડમાં અહીંયા સાઈડમાં. ને ભાઈ અહીંયા લગભગ તો રાખવા દેતા એક ન રાખવા દેતા એ આપણે ખબર નથી, પણ આપણે સાઈડમાં કોઈ નડે નહીં એમ રાખી. ને આપણા કાકાને ફોન કર્યો તો ભાડું લઈને નીકળી ગયા, આવે એટલે ભાઈ આપણે હાલતા થઈએ આમ.
ને મિત્ર આપણે હે ને હાથમાં ભાગ જા આજે સાહેબ ભાઈ અપલોડ કરીએ, કેમ કે ભાઈ આમાં હે ને ટાઈમ કાઢવો ભાઈ બહુ મુશ્કેલ થઈ પડે. તો આજે હે ને અત્યારે ભાઈ બાર ને સત્તરે આપણે અપલોડ કરીએ. તો મિત્ર આપણે હે ને ભાઈ હાલતા થઈ ગયા, આપણા કાકા આવી ગયા ભારો લઈને. ને હવે જઈએ આમ ભાઈ વિશાખાપટ્ટનમ હાઈવે બાજુ, રાજમુંદરી ભાઈ સિટી આમ સાઈડમાં રહી જાય. તો આપણે હે ને ચેન્નઈ વિજયવાડા રાજમુંદરી હાઈવે ઉપર ચડાવી લીધી ભાઈ. ને હવે આગળ જઈએ, ઓટોનગર આવ્યું અહીંથી ભાઈ છ સાત કિલોમીટર જેવું થાય ઓટોનગર રાજમુંદરીની અંદર. આપણે એ બાજુ જઈએ ભાઈ. તો મિત્રો અત્યારે હે ને લાલા ચહેરો છે આપણે રાજમુંદરીની અંદર ભાઈ, એટલે રાજમુંદરી સિટીમાં જ છે આપણે, બાયપાસ છે, પણ એમાંય ભાઈ ગામ આવે નાના નાના, લાલા ચહેરો કરીને ગામ છે. મિત્રો અહીંથી પર જ્યાં રાજમુંદરી સિટીમાં વયા ગયા ડાબી બાજુ ટર્ન મારી લઈએ એટલે આપણે. ને અહીંયા ભાઈ સિંગલની સિસ્ટમ છે, લાઈન એક એક લાઈનના વારા આવે ભાઈ, ને કેમેરા છે. તો જો ભાઈ સામેની લાઈનના વારો છે, પાંત્રીસ સેકન્ડના એક મિનિટના ભાઈ વારો આવે. ને ભાઈ વાહ સાંભે સર્કલ જો એક મજા સરસ મજાનો છે. ફુવારા ભાઈ કેવી રીતે ગોઠવેલા છે. મિત્રો અહીંથી હે ને ચેન્નઈ થાય એ છસો સાડા છસો કિલોમીટર થાય ચેન્નઈ એવું તમિલનાડુમાં. એ ભાઈ ચેન્નઈ ગયો એ સાંભે ના હાઈવે પાછળ થઈને જવાય. ને વિજયવાડા થાય ભાઈ સો કિલોમીટરની માથે. ને આ સીધો હવે આપણે પકડી લીધો વિશાખાપટ્ટનમ વાળો હાઈવે. ને આ સીધો જાય ભાઈ વિશાખાપટ્ટનમ થઈને ઓરિસ્સામાં. તો મિત્રો જ્યાં હે ને કોલકાતા અહીંથી થાય એક હજાર સત્તાવન કિલોમીટર, ભુવનેશ્વર છસો ચાલીસ ને વિશાખાપટ્ટનમ બસો ને બે કિલોમીટર. ભુવનેશ્વર આવ્યું ઓરિસ્સા રાજ્યમાં ને કોલકાતા આવ્યું વેસ્ટ બંગાળમાં. અહીંથી જવાય ભાઈ ભુવનેશ્વર ને કોલકાતા. તો જો મિત્રો આ હે ઓટોનગર રાજમુંદરીની અંદર. ને ઓટોનગર ભાઈ હજી આમ આપણે ડાબી બાજુ આગળથી ટર્ન મારવાનો છે, કેમ કે આપણે ભાઈ ત્યાં થોડું ઘણું કામ છે એટલે જઈએ. તો મિત્રો હે ને આપણે પહોંચી ગયા ઓટોનગર બાજુ, ડાબી બાજુ ટર્ન મારી લીધો. આ ભાઈ ઓટોનગર તરીકે ઓળખવામાં આવે. તો મિત્રો આપણે આવ્યા હતા ઓટોનગરની અંદર ને પાછા હવે ગાડી વારીને જઈએ જેમ આવ્યા એમ. આપણે પાછો આમ જવાનો હોય ત્યાંથી ડાબી બાજુ, આપણે ટર્ન પહેલા આવવા ત્યાં ડાબી બાજુ માર્યો હતો. ને આ હે ને ભાઈ ઓટોનગર તરીકે ઓળખવામાં આવે, કેમ કે અહીંયા હે ને ભાઈ ઓટોનગર એટલે કે ભાઈ હજી ગાડીના ગેરેજો ને આ ને તે બધું હે ને ભાઈ અહીંયા હે ઓટોનગરમાં. તમારે ગમે એ ભાઈ ગાડીનો સામાન જોતો હોય આ તે. અમારે હે ને ભાઈ થોડાક પાના ને આ ને તે લેવાના હતા એટલે હે ને ભાઈ આવ્યા હતા અહીંયા. આ બધી જો ભાઈ અહીંયા ઘર તમામ પ્રકારના હે ને ભાઈ કામ થાય ગાડીઓના, ગેરેજથી માંડીને બધું ભાઈ ટાયર આ તે પંચર વાળો. તો હવે હે ને આગળથી આપણે જાહું અડધો કિલોમીટર પછી ડાબી બાજુ.
ના આટલો એક કિલોમીટરનો હે ને મિત્રો રસ્તો હે, આ પાછા પાછળ જે ભાઈ જાય ને એ વાં ભેગો થઈ જાય. એ વિશાખાપટ્ટનમ હાઈવે ને ભાઈ વિજયવાડા વાળો, આપણે કાલે જેમ આવ્યા ને તેલંગાનામાંથી ત્યાં ભાઈ ઓલે દેવરપલ્લી થઈને. હવે અહીંથી પાછા જા ભાઈ આપણે ઓલો જે આવ્યો હતો એ આવી ગયા ને ત્યાંથી હવે આપણે જવાનું હોય આમ ડાબી બાજુ ટ્રાન્સપોર્ટ હે ને ભાઈ, આપણે હવે ટ્રાન્સપોર્ટે જવાનો છે, કેમ કે ભાઈ ગાડી ભરવાનો પાછો અહીંથી ગોઠવવું જો હે. તો મિત્રો પાછા આપણે ચડી ગયા આપણે રાજમુંદરી વિશાખાપટ્ટનમ હાઈવે ઉપર. આપણે ટ્રાન્સપોર્ટ હે ને ભાઈ થોડોક આગળ હે, હવે આપણે ત્યાં જઈએ પહેલા ટ્રાન્સપોર્ટે. તો મિત્રો જઈએ આપણે ઓટોનગરમાંથી રસ્તો જતો હતો ને પાછો એ હાઈવે અહીંયા ભેગો થઈ ગયો. વિજયવાડા એકસો સાઠ ડાબી બાજુ, હૈદરાબાદ ચારસો ને પાંત્રીસ ડાબી બાજુ, વિશાખાપટ્ટનમ એકસો ને ચોર્યાસી, હૈદરાબાદ આવ્યું તેલંગાની અંદર સાડા ચારસો ચારસો પાંત્રીસ કિલોમીટર થાય ભાઈ અહીંથી. ને ખમામ થાય બસો ને સાત કિલોમીટર, ખમામાં એવું તેલંગાનાની અંદર. તો હે ને મિત્રો જો આ પાછા બે હાઈવે ભાઈ ભેગા થઈ જાય અહીંયા. આ જે આવે ને ભાઈ રાજમુંદરીના બાયપાસમાં થઈને આવે આમ વિજયવાડાથી, ને આ પણ જાય ભાઈ વિજયવાડા સિટીમાં થઈને, અને આ આવે સીધો આવી ગયો વિશાખાપટ્ટનમ વાળો હાઈવે. ને અનાવરમ થાય મિત્રો ચૌદ ને અંકાપલ્લી થાય એકસો ને છપ્પન કિલોમીટર આંધ્રાની અંદર આવ્યું એ ભાઈ. તો મિત્રો આપણે રાજમુંદરી સિટી હે ને ભાઈ બહાર નીકળી ગયા હા, ને હવે હે ને અહીંથી આપણે સાત કિલોમીટર હજી જવાનો છે હાઈવે ઉપર આપણા ટ્રાન્સપોર્ટે. ને મિત્રો હે ને ભાઈ અહીંયા ગરમી અત્યારે એવી પડે કે ભાઈ એની વાત જવા દો. જા બધી ભાઈ આંધ્રપ્રદેશની ગાડીઓ વાળા હે એ ઝાડવા નીચે હે ને ભાઈ તડકાને રાખી દીધી, કેમ કે ભરેલ ગાડી ભાઈ અત્યારે હાલે નહીં, ગરમ થઈ જાય. કેમ કે ગરમી ભાઈ હે ને અહીંયા એવી પડે, હર હર હે ને ભાઈ લાઈન જ ભરી ગાડીની. સાઈડમાં હે ને ભાઈ ઝાડવા નીચે રાખીને હતા ભાઈ બધા હોઈ જાય, પછી ભાગે ત્રણ ચાર વાગે ટાઢી ઘડીના. તો મિત્રો રાજનગરમ કરીને હે ને ભાઈ ગામ આવે, આપણે ત્યાં ભીગા ને ગાડી સર્વિસ રોડમાં ઉતારી લીધી, કેમ કે અહીંયા હે ને હવે આગળ આપણો ટ્રાન્સપોર્ટ હે ભાઈ, તો આપણે વહેલા જઈએ ને ત્યાં પહોંચી જઈએ ભાઈ. તો મિત્રો હે ને ભાઈ આપણે પહોંચી ગયા ટ્રાન્સપોર્ટ હે. હવે અહીંથી હે ને ભાઈ અહીંયા ડાબી બાજુમાં આપણો ટ્રાન્સપોર્ટ હે, વાહ ભારતના પપને પહેલા ભાઈ. તો આપણે હે ને અંદર ગાડી રાખી દઈએ. તો કમ્પ્લીટ મિત્રો હે ને આપણે જ્યાં અહીંયા અંદર આવી ગયા ભાઈ, અહીંયા પાર્કિંગ છે ને આપણો gujrat રાજસ્થાન કરીને ટ્રાન્સપોર્ટ હે ભાઈ, ને બીજી ઘણી ગાડી અહીંયા પડી. તો મિત્રો હે ને ગાડી આપણે ભાઈ આ લાઈનમાં રાખી દીધી ને ભાઈ દુનિયાની ગાડી છે બીજી જ ભાઈ રાજસ્થાન ને મહારાષ્ટ્રને છે ને આપણા gujratને છે અમારા porbandar પાંચસો. આપણે જઈએ હવે ટ્રાન્સપોર્ટ અંદર વારો લખાવી દઈએ. તો મિત્રો હે ને એક વાગી ગયા અત્યારે ને આપણે નંબર લખાવી દીધો ને અત્યારે જો ભાઈ રાજનગરમ રાજનગરમ કરીને ગામ હે ભાઈ ત્યાં હે ને રાજમુંદરીથી આપણે હે ને ભાઈ રાજમુંદરી સિટી એનાથી ભાઈ સત્તર કિલોમીટર આપણે આવ્યા લોડિંગ કરવા માટે.
ને ગાડીઓ હે ભાઈ જાજી હજી, આપણો વારો આવશે એટલે ભાઈ કહે. હવે અહીંથી આપણે ભાઈ રોપા હે ને ભરાય, જ્યાંના ભરાઈ જઈએ ભાઈ. હવે ભારો હારો હે ને ભાઈ કિલોમીટરના હિસાબ છે, આપણે ભરશું. અને મિત્ર આ ગાડી હે ભાઈ આપણા મિત્ર નહીં રાજુભાઈ નહીં ના ઓલી હે ભાઈ એ રાજુભાઈ બે ગાડી ભાઈ જુનાગઢની હે. પેલા આ ગાડીમાં ભાઈ આપણે જતા, રાજુભાઈ હે એ ભાઈ વા અંદર આ બીજી ગાડી હે એ આ અમારા porbandar ની હે ભાઈ, એ ત્યાં જમવાનો બનાવે એ તમને ભાઈ જમવાનો કેમ કે અહીંયા હોટલ હે વા મારવાડીને, પણ ત્યાં ભાઈ તંદૂરી રોટલી હે ને બનાવવાના શાક ઠીક ઠીક મળે, એટલે ભાઈ ગાડીમાં બનાવીએ તો જઈએ આપણે ત્યાં. ને પછી હે ને ભાઈ વારો આપણો હવે કઈ આવે એ જોઈએ. તો મિત્રો હે ને પાંચ ને વીસ થઈ ગઈ અત્યારે ને ભાઈ ગાડીઓ હે ને આપણે અહીંયા રાખી ને ઢગલો છે ભાઈ થઈ ગઈ ગાડી આવી દુનિયાની. હજી ભાઈ પાર્કિંગ આખું ભરાઈ ગયો ને આપણો વારો હે ચોથો પાંચમો. ને મિત્રો આપણે હે ને હવે નાહી નાખીએ, કેમ કે ભાઈ ત્રણ ચાર ત્રણ દી થઈ ગયા આપણે ભાઈ નાહ્યા નથી ને, ગરમી એક તો એવી થાય એટલે ભાઈ નાહી નાખીએ ને તો આમ થોડીક રાહત થઈ જાય. તો આ હે ને પાર્કિંગ છે ને અહીંયા નાવાનો હે કુંડો, ભારતનો પબ હે મિત્ર, ત્યાં સુવિધા હે ને એક નંબર હે, કેમ કે આપણે ભાઈ ગયા હતા ને ન્યાય હે ને પાર્કિંગ હે, તો આપણે ત્યાં જઈએ. ને મિત્ર આપણે ઠેલાઈ હે ને ભેગો લઈ લીધો, કેમ કે આપણે કપડાં ભાઈ ધોવાના હે, બે ત્રણ જોડી હે, એટલે ભાઈ અમારે હે ને બધે જ્યાં આવું હોય ડ્રાઈવરની લાઈફ કેવી હોય ને ભાઈ એવા હાથ જ ભાઈ આપણે હે ને વીડિયો બનાવીએ, બધાને બતાવીએ કે અમારી ડ્રાઈવરની ભાઈ જિંદગી લાઈફ કેવી હોય એ બધું ભાઈ હાથે કરવું પડે અહીંયા, કેમ કે જ્યાં જમવાનું ભાઈ ન જડતો અહીંયા જમવાનું હાથે બનાવવું પડે ને કપડાં હાથે બધું ભાઈ હાથે કરવું પડે. આ પબ જાઓ મિત્રો ભારતનો હોય એ નોખો હે ને આપણે આવ્યા અહીંયા આ પબનું પાર્કિંગ છે ને અહીંયા હે ને ભાઈ બધી સુવિધા છે ને આપણા બધા મિત્રો જવા છે ને અહીંયા નાવા ધોવાનો ભાઈ કુંડઈ છે ને અંદર બાથરૂમ હાથે બધી સુવિધા છે ને બાજુમાં ભાઈ હોટલ છે રાજસ્થાની ઢાબા. તો કમ્પ્લીટ મિત્ર હે ને જે આ પ્રકારના ભાઈ કુંડો હે ને આપણે આવી ગયા નાવા ને આપણે ભાઈ કપડાં ધોવાતા પણ બ્રશ ગાડીમાં ભૂલાઈ ગયો એટલે હવે હે ને નાહી લઈએ. તો મિત્ર હે ને આપણે ભાઈ નાહીને આવતા રહ્યા ને હવે જઈએ ગાડી. આપણે કપડાં ભાઈ ધોવાતા પણ હે ને બ્રશ લેતા ભૂલાઈ ગયો, બધો સામાન હતો. પછી ભાઈ આરા થયો, હવે આટલે વેરા કોણ જાય, કેમ કે કપડાં તો ભાઈ આપણે આગળ સ્ટોકમાં હોય જ, ઘરેથી છ સાત પાંચ જોડી લઈને આવીએ. પાછો ભાઈ આમાં કેમ કે અમારે નક્કી ન હોય તો હવે કપડાં પછી છે ને ભાઈ ધોઈ નાખ્યો ને અત્યારે નાહીને હવે આપણે જઈએ ગાડીએ ને બીજા આપણા મિત્રો બધા નાહી ધોઈને ભાઈ ગાડીએ ગયા ને કેમ કે હવે બનાવવાનો છે જમવાનો, એટલે અમે ભાઈ નવ દસ જણા છે ને ગાડી છે પાંચ છ અમારી, તો હવે ગાડીએ જઈએ આપણે. તો આપણે પાર્કિંગમાં આવી ગયા મિત્રો આપણે ટ્રાન્સપોર્ટ અને અહીંયા છે નાની એવી એક દુકાન છે ને ત્યાં દૂધ છાશ બધું જડે. તો મિત્રો હવે છે ને આપણે ચા પાણી પીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા.
તો મિત્ર આપણે દુકાન આવ્યા ભાઈ, હવે એક નાની દુકાન છે ને અહીંયા પાછળ છે ને ભાઈ મોટું તળાવ જેવું ડેમ છે. ને મિત્ર ત્યાં સામાન છે ને ભાઈ બધે જરે અનાજ કરિયાણાનો, પણ ત્યાં અહીંયા વધારે છે ને ભાઈ અહીંયા લેડીઝ જ હોય, જેન્ટ્સ કોઈ જોવા ન જરે. દુકાને આ તે ગમે ત્યાં જાવ. તો આપણે છે ને ચા પાર્સલ લઈ આવ્યા, કેમ કે ત્રણ ચાર મિત્રોને પીવી તો પી લઈએ. ને જો મિત્ર આ છે ને અહીંયા મોટું તળાવ છે. સુરત દાદા ભાઈ હાથ હાથમવાની તૈયારીમાં છે હવે. તો મિત્રો હે ને સાત ને તેત્રીસ અત્યારે થઈ ગઈ ને આપણે ભગવાનને મનાવી લીધા ને બીજા બધા આપણા મિત્ર જો ભાઈ આપણે મિત્રને પ્રતાપભાઈની ગાડીમાં સામે પડી ત્યાં જમવાનો બનાવે. ને આપણે અત્યાર સુધી ભાઈ કરતા હતા vlog એડિટ, કેમ કે ભાઈ નાઈને આપણે આવીને સીધું ઈ જ કરતા હતા, કેમ કે પછી ભાઈ ટાઈમ જરે ન જરે એટલે ભાઈ બહુ આમાં હે ને બધું અઘરું હે.